નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
ચલાલા પોલીસ સ્ટેશનમાં PSI આર.આર. ગળચની બદલી થતા વિદાય સમારોહ યોજાયો. સાથે જ આભાસ નવનિયુક્ત પીએસઆઈ પીજે રામાણીને આવકારવામાં આવ્યા. ચલાલા પોલીસ સ્ટેશનના બાહોશ, નીડર, કર્મનિષ્ઠ અને નિષ્ઠાવાન અને ચલાલા પંથકમાં સામાજિક પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે સફળતા મેળવેલ તેવા પીએસઆઈ આર.આર. ગળચરની બદલી સાવરકુંડલા થતા ચલાલા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ગળચરનો વિદાય સમારોહ યોજાયો હતો. સાથે નવનિયુક્ત જાંબાઝ પીએસઆઈ પીજે રામાણીને આવકાર આપી સન્માન કરાયું. કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત ચલાલા વિવિધ સંસ્થાઓ, ચેમ્બર ઓફ કોમર્સ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ, સામાજિક કાર્યકરો સહિત સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા વિદાય આપી વ્યવસ્થાની સ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે આવા કડક અને નિષ્ઠાવાન અધિકારી ચલાલામાં હોવા જરૂરી હોવાથી પીએસઆઈની ભાવભરી વિદાય આપી હતી. પીએસઆઈ શહેરના તમામ સામાજિક કાર્યકરો અને આગેવાનોની રજૂઆત સાંભળતા સમજતાને સન્માન આપતા એવા કોટાસૂદ ધરાવતા પીએસઆઈ ગળચરની બદલી સાવરકુંડલા ખાતે કરવામાં આવીને ચલાલા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ પીજે રામાણીનું સ્વાગત સાથે ચાર્જ સંભાળ્યો હતો. રિપોર્ટર પ્રતાપભાઈ વાડા, RTV news, Chalala.
મારું નામ ભૈલુભાઈ વાળા, ચલાલા શહેર ભાજપ ઉપપ્રમુખ. આજરોજ દાન મહારાજની પવિત્ર ભૂમિ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે જ્યારે અમારા છેલ્લા 4 મહિનાથી અહીંયા કાયદોની વ્યવસ્થા સંભાળે છે તેવા પીએસઆઈ ગળચર સાહેબની બદલી અને નવા પીએસઆઈ સાહેબ રામાણી સાહેબ જ્યારે અહીંયા ચલાલામાં હાજર થયા ત્યારે એકનો વિદાય સમારંભ અને બીજાનો વેલકમનો કાર્યક્રમ આજરોજ ચલાલા પોલીસ સ્ટેશનના ભગીરથભાઈ દાદલ તેમજ પૂરી સ્ટાફે સરસ મજાનો સુંદર આ કાર્યક્રમ આજે કરેલો હતો. તેમાં ચલાલા શહેરના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, વિવિધ સંસ્થાઓના આગેવાનો, તેમજ અમારા ગાયત્રી મંદિરના મહેશ દાદા, તેમજ માનવ મંદિરમાં જેની સેવા અવિરત ચલાલામાં છે તેવા જયસુખભાઈ, તેમની ટીમ તેમજ સંપૂર્ણ શહેર ભાજપના હોદ્દેદારો પણ આજે આ કાર્યક્રમના ઉપસ્થિત રહી પીએસઆઈ સાહેબને વિદાય સમારંભ અને નવા સાહેબનો વેલકમનો કાર્યક્રમ આજ રોજ કરેલો.